આજે આપણે સાંભળવાનું છે સોમવાર સ્પેશિયલ શિવમાળા એકસો આઠ મણકા સાંભળવા માત્રથી અર્થ ધર્મ કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને સાંભળતા પહેલાં મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બે લાયકન પ્રેસ કરી દેજો જેથી મારા આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે ધન્યવાદ વિડીયો એન્ડ સુધી જોજો મિત્રો નિસ્દિન માળા જે કરે સવાર બપોરને સાંજ સંકટ તેના દૂર થાય ઝરીના આપે આજ આધિ વ્યાધિ ઉપાધિ હરે પરમ પાવન શિવ નામ મનોકામના પૂર્ણ કરે ભક્ત વત્સલ ભોલે બોલો શ્રી શિવ કી જય ઓમ નમઃ શિવાય અષ્ટોતર સતનામ માળા મંગલકારી શિવનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય साचु सुखदेनारूणां नमः शिवाय ओम नमः शिवाय वाञ्छितफलदेनारूणां नमः शिवाय ओम नमः शिवाय जपता नाम नमः शिवाय ओम नमः शिवाय विष्णु उच्चारे नाम नमः शिवाय ओम नमः शिवाय પાર્વતી ના પ્યારા નાથ નમ શિવાય ઓિવાય નંદી ગણેશ જપતાય જાપ નમઃ શિવાય ઓમ નમ શિવાય નારદ શારદ ગાતા ગા નમ શિવાય ઓમ નમ શિવાય તે ત્રીસ કરોડ દેવતા જપતા જપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ગાતા ગાન નમઃ શિવાય ઓ નમઃ શિવાય સાધુ સંતોના નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મચાવો આઠે જામ નમઃ શિવાય ઓ નમઃ શિવાય વિશ્વકરના તારણ નમઃ શિવાય ઓ નમઃ શિવાય કૈલા ગુંજે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અણુ અણુમાં ભોલે વાસ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શ્વાસે શ્વાસે જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અંત સમય આપે છે કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જ્યોતિ પ્રગટ્યા પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કલ્યાણકારી એક જ નામ નમઃ શિવાય ઓ નમઃ શિવાય અમરનાથનું અમર છે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભક્તો દર્શન કરવા જાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ચંદ્રની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય સોમ નાથ કહેવાય છે નાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કાર્તિકે ના પ્યારા તાત નમઃ શિવાય ઓ નમઃ શિવાય પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય પૂનમ અમાસના દર્શન થાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બ્રાહ્મણની ભક્તિ સ્વીકારે નમઃ શિવાય નમઃ શિવાય અવંતિકામાં વિરજનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મહાકાલથી પ્રગટ્યાનાથ નમ શિવાય નમ શિવાય બાર વર્ષે અમૃત ઉભરાય નમ શિવાય નમ શિવાય તીર્થ ધામ નમઃ શિવાય નમ શિવાય ભક્તિમુક્તિદેનારૂણા નમ શિવાય નમ શિવાય મધ્યમા છે કારનાથ નમઃ શિવાયમ નમઃ શિવાય મમલેશ્વરનું પામ્યા નામ નમઃ શિવાય ઓ નમઃ શિવાય વિંધ્યાચલના તારણ હાર નમ શિવાય ઓમ નમઃ શિવાય પરલી ગામ બિરાજ્યાનાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય વેજનાથ મહિમા મહીમા પાર નમ શિવાય નમઃ શિવાય દર્શન કરતા દુખડા જાય નમઃ શિવાય નમઃ શિવાય ડાકીનવનમા વશિયાનાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય ભીમરાક્ષસનેહણતા નાથ નમઃ શિવાય નમઃ શિવાય भीमा भीमाशङ्करपान्यानाथ नमः शिवाय ॐ नमः शिवाय अमरराक्षुत्या नाम नमः शिवाय ॐ नमः शिवाय सेतुबन्धदक्षिणमाधां नमः शिवाय ॐ नमः शिवाय रामनिभक्तिस्वीकारेणाथ नमः शिवाय ॐ नमः शिवाय વિજયના આપ્યા આશીર્વાદ નમઃ શિવાય ઓમ નમ શિવાય બિરાજે નાથ નમ શિવાય ઓમ નમઃ શિવાય નાગેશ્વરનું પામ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અસુરો ના સંહારકનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય તારણ હાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કાશી નગરી અમર છે ધામ નમઃ શિવાય નમઃ શિવાય વિશ્વેશરનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અમરવાનું આપે વરદાન નમ શિવાય ઓમ નમઃ શિવાય ગોમતી તટે તટેરાજ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ત્રમકેશ્વરથી પ્રગટયાનાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય દર્શન કરતા પાવન થાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હિમાલય છે શિવનું ધામ નમઃ શિવાય ઓ નમઃ શિવાય કેદારનાથે પ્રગટ્યાનાથ નમઃ શિવાયમ નમઃ શિવાય જન્મ જન્મના પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કેદારનાથ નો મહીમા અપાર નમ શિવાય નમઃ શિવાય હરિદ્વાર હરિહર નો ધામ નમઃ શિવાય ઓ નમઃ શિવાય ઋષિકેશનો મહિમા અપાર નમ શિવાય ઓ નમઃ શિવાય ધુષ્માની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય નમઃ શિવાય અમર કર્યું ધુષ્માનુ નામ નમઃ શિવાય ઓ નમઃ શિવાય જ્યોતિલિંગનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જન્મ મરણ હરનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ગિરનારની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભવના પાપ હરે ભવનાથ નમ શિવાય નમ શિવાય દર્શન કરતી પાવન થાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કુબેરેશ્વરનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કુબેર ભંડારી આ નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કળિયુગના સાચા આધાર નમ શિવાય ઓ નમ શિવાય નામ નમઃ શિવાય ઓ નમ શિવાય જ્ઞાન ભક્તિના છે ભંડાર નમ શિવાય ઓમ નમ શિવાય શિવ ભજતા આપે વૈરાગ નમ શિવાય ઓ નમ શિવાય ચાર પદાર્થ આ પેનાથ નમ શિવાય ઓમ નમ શિવાય અળસઠ તીરથનું પુણ્ય દેનાર નમ શિવાય ઓમ નમ શિવાય ચાર વેદનો એક જ સાર નમ શિવાય ઓ નમઃ શિવાય તે ત્રિશકરોળ જપતાય જપ નમ શિવાય ઓ નમઃ શિવાય શિવપદ આપે ભોલેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કામ કામક્રોધહણનારૂણામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય માયામોહન દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શિવરાત્રિએ જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જન્મ જન્મના બાળે પાપ નમ શિવાયં નમઃ શિવાય શ્રાવણ માસ કરતા જાપ નમ શિવાય નમ શિવાય શિવ ચરણોમાં પામે વાસ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઈકો ઇકોતરપેઢી તારે નાથ નમઃ શિવાય નમઃ શિવાય નિધન ને ધન આપેનાથ નમ શિવાય નમ શિવાય પુત્રહનને પુત્ર દેનાર નમ શિવાય નમ શિવાય ગ્રહને પીડા દૂર કરનાર નમઃ શિવાય ઓ નમ શિવાય દુઃખદારિદ્ર દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મહારોગનો એક ઇલાજ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય સુખ શાંતિ આપે એક નામ નમઃ શિવાય ઓ નમઃ શિવાય અકાળ મૃત્યુ ટાળે નામ નમઃ શિવાય ઓ નમઃ શિવાય आपे एक नाम नमः शिवाय ॐ नमः शिवाय ते मा कायर नु नहि काम नमः शिवाय ॐ नमः शिवाय भजिल्यो ने छोडि काम नमः शिवाय ॐ नमः शिवाय बतावय गुरु साचु ज्ञान नमः शिवाय ॐ नमः शिवाय શ્વાસે શ્વાસે જપજો જાપ નમ શિવાય ઓમ નમઃ શિવાય સંકટમાં આપે આરામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શ્રદ્ધાથી જપજો એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અરજી સાંભળજો ભોલેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભક્તિ અનન્ય જો નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વિશ્વનાથ એક જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ જળેશ્વર દાદાના જપતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બોલો શ્રી શિવ શંકર કી જય ઉમાપતિ મહાદેવ કી જય શ્રીરામચંદ્ર ભગવાન કી જય શ્રી વિઘ્ન વિનાયક દેવની જય શ્રી કષ્ટ ભંજન દેવની જય બોલો રે સબ સંતન કી જય શ્રી કાળ ભૈરવનાથ કી જય ઓમ જડેશ્વર દાદા કી જય નમ પાર્વતી પતય હર હર મહાદેવ હર